બાજરીમાં પોણી વાળું હોય, લીલાડો સુકાઈ ગયો, ઢોળો શું નાખવાનું કયો? અને શિયાળો આવ્યો પાછો, પૂળાએ હું તો રાખ્યા નહીં અને માં ફરીઓ વાવી હતી પણ પલળી જઈ. આ બાજરીમાં પોણી વાળું છે કે પોણી આવ્યું કે નહીં આવ્યું જોવું. ફોન તો કરો તો બોરવાળા તો પોણી આવ્યું તો બાજરી તો હોય થઈ હો, પણ થોડી સુકાઈ ગઈ, પોણી વાળું પડશે. પણ હજી આવ્યું નહીં, હજી તો મેં કેટલી કે થોડી હક્કી કરવા દે. પોણી સારું મને લાગે આવે એવું નહીં. કેટલા વાગે છે? હજી તો દસ વાગે, કલાક જેવું મને લાગે વાર ના આવે તો પથરા પર મને થોડું આડું પડવા દેવી. પોણી આવે તો પાવો આટલો મૂકવા દે. પથરા પર થોડું ઊંઘવા દે મને. પોણી આવે એટલે કે હુઈ જાઉં, પછી ઉઠું.
આ ઓપરેટર યારો ખેલવાળો ખબર ના પડે. એકદમ પોની હોય તે દારા હાલે કે દારા હાલે. અત્યારે શિયાળો હોય તે ખબર જ પડતી નહીં. ઠંડી વાય રાતની રાતની આવે એ દાડા વાળો તાપણી કરવી પછી. લાઈટ તો હાલી નહીં આવે. આ કેટલો હારો હો. પેલા કહું તું ગોટ ને ગોટ દારા દારા ગોટતો નહીં. આપણે રાતમાં ફરવાનું હોય. આવું પડ્યું લે. સાચું રે. મને તો ના દે રોમ નાખો મારા માં હું આવું જોયું. આ તો સારું હતું. અટક બટક આવીને મરી જોત હું તો. એકલા ના જવાય, કોકને લઈ જવું પડે. મને તો મારા ભત્રીજાને લઈ જવા. કાકો કાકો પોણી વાળા જાય ને ઊંઘ્યા કે આરામથી. એ બોલા લે,
ઊંઘવા દે કે કાકા યાર.
બોલા તો ખેતરમાં લાશ આવી હે, લાશ પડી ગયો. હે હે
હું તો કાચી પેટે તને માર માર કરો પણ
તે કહી દે જાના આવતા હે જલ્દી.
પણ કોઈ લઈને પણ ગાય ધોકું બોકું.
ઈ નહીં કોઈ ચોર આયા તે લઈ લે કે
આ કાકા શેટર કરી દેતા તમે તો.
તો શેટરમાં સાહેબ મેં કું બતાવે હોય
કાકા તમે તો નહીં બધા ને
તારો મસ્તી કાઢે. હા, મસ્તી ગયા તો તાર કાકાને ચેવી અત્યારે થઈ ગયું
મારા ચપ્પલ તો કાઢો, તમે તો લઈને ગાજો.
તો જવા દે, કોઈ ઠંડી થઈ ગઈ મને તો બે થઈ
કમ છે બીક લાગે.
પણ હું એ બી એવું પણ કોક કરવું તો પડે ને સવારે આપણને બધાને ખબર હતી આ હું પોણી વાળવા જવાનો હતો.
કાકા કેટલા દૂર? પણ કાકા મારે શ્યામ ના જવાનું હોય, પણ લેસન ના કરવાનું હોય.
પણ રવિવારે તો ના હોય કે તારે
સાહેબ આલી પછી લાભા ઈ ઓલી
કોક જો જો મારે તો ધબકારા વધી ગયા હતા, હાવ અટક બટક નાખી. મને તો લાઈટ ચાલુ કર કે બત્તી દેખાય,
અને તમે મોબાઈલ લીધા તો ને લાઈટ ચાલુ થતું નહીં.
હવે બત્તી લેવાય ઊભો નતો રહ્યો. ચાલુ કર
એ હો કોકની બી તો
લે, થોડું નજીક હેડ કે દેખાય બાર નો કોણ.
મને બીક લાગે.
લે આ તો રમતું રમતુજી લે લે આ ભાઈ રાય કા ધીમે લાગુ રમતુજી પોણી વાળા ના આયા.
અરે ભાઈ રમતું કાકુ નહીં? હા હમ તો પોણી પોણી વાળવા આવ્યો તો
રમતુજી
હો
પોણી કેમ આયા હો?
હું યાર બીવડાવો હો.
યાર તમને ખબર પડે હોય પોણી વાળું પોણી વાળવા આવ્યો તો ને બીજું હું
એટલે હું લાગે કે યાર હું બીવાઈ ગયો. ચમ આયો કે યાર?
શું ગઈ ગયા એ પોણી વાળવાનું તું અને હું તો આવ્યો આટલા વાતો કરતો અને હું તો ઓય ઊંઘું આટલા તે તમે ઓય ઊંઘે, હું તો બીજી હતો
એટલે યાર ભલા માણસ ઠેઠ પેલા ગોમના શેવાળા જઈને પૂછો ને લાલ પાઘડી વાળા તો યાર રમતુજી બોલો આખું ગોમ ઓળખાય યાર.
પણ બત્તી નતો લાવ્યો ને આટલી ફાર્યા ને તમારા થોડું જપ્પુ જ લાગ્યું મને.
અમે તમે તો આમ કાયમ ની બીકણો
આ કાકો તો રે મને ઊંઘવા દેતો નહીં, કોઈ કરતો નહીં.
હાચે છોકરા હતા કાકો બીકણ.
પણ બીક લાગે, આ તો ભૂત થોડું હતું, આ તો લાશ હતી જેવી થોડી વાત કહેવાય.
લાફો મારી મને ઘેરથી લઈને આવ્યું કરવા ગયો.
પોણીનો ટાઈમ તો હો, હું કહું હું પોણી વાળું.
સારું ના રીતે હા જા બીજો યાર તમારા કારણે હમણાં અટક આવી જત મને બોલો.
હા કાકા તો હું હું ઘેર જાઉં, ઊંઘવા દેતા નહીં કોઈને, કોઈ નહીં.
એટલે યાર તમે તો આમ હું બીવો હો યાર. મારે આમ પોણીનો ટાઈમ થયો, મારે અગિયાર વાગવા આયા મને લાગે.
હું બીવાની યાર મારે હવે ઓપરેટર હોય ને તારા પોઈન્ટ નહીં આવતો રાતે જ ગોઠવો.
યાર મારે એવું કરે હ તે આમ શું કરવાનું કે મારે આ ઢોળો થોડો લીલાડો કરે બાજરીને એવું આવ્યું હ, તે હું કહું હું બે દો પાયો હું તે પાઈ દો આટલું.
દેખાતા દાવા છો કરો.
તારે યાર આ જીયા ખેતરમાં અત્યારે બટાકા બટાકા ચોપવાનું કામ ચાલુ હોય તે એટલે જી એટલે યાર આ તારે મૂકો પાઈ દે દે થોડું તો નાખવા થાય.
હા વાળો હું જઉં તા.
હારું લાગે. હાર હાર જો મારે આમ પાણીમાં લાગે આવે એ થઈ ગયું.